આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Vadalno Jhaghdo. આજની વાર્તા છે વાદળનો ઝઘડો, જેને રંજના દ્વારા લખવામાં આવી છે. દરરોજની જેમ વાર્તા પર વાતચીત કરીશું, તો ધ્યાનથી સાંભળીશું આ વાર્તા. તો ચાલો સાંભળીએ આજની વાર્તા વાદળનો ઝઘડો. ખુશી તેના આંગણામાં બેઠી હતી, ત્યાં અચાનક જોર જોરથી વાદળ ગરજવા લાગ્યા. ખુશી ઊભી થઈને ત્યાંથી ભાગી. તેને લાગ્યું કે બે વાદળ ઝઘડી રહ્યા છે. બંને એકબીજા સાથે જોર જોરથી ગુસ્સે થઈ બોલી રહ્યા છે, જેવી રીતે તે અને તેનો ભાઈ લડતા હોય છે એવી જ રીતે. તે જ સમયે વરસાદ પણ વરસવા લાગ્યો. લાગે છે એક વાદળે બીજા વાદળને માર્યું હશે એટલે તે રડે છે, ખુશીએ વિચાર્યું. ચાલુ વરસાદમાં સફેદ વાદળનો એક ટુકડો ઉડીને દૂર જઈ રહ્યો હતો. તે દોડી અને ઉપર જોઈ બૂમો પાડી કહેવા લાગી, આવી રીતે કોઈની સાથે ઝઘડો કરી રડાવીને જતું રહેવું તે સારી વાત નથી. માફી તો માંગી લો. ત્યાં તો વરસાદ બંધ થઈ ગયો. હવે ખુશી ખુશ હતી કે તેના ભાઈની જેમ વાદળો વચ્ચે પણ સમાધાન થઈ ગયું. તૈયાર છો ને તે જણાવવા માટે કે વાર્તામાં કોણ કોણ છે અને વાર્તામાં શું શું થયું? ખુશીને એવું કેમ લાગ્યું કે વાદળો વચ્ચે ઝઘડો થયો છે? તું કોઈને રડાવીને આવી રીતે ના જઈ શકે, ખુશીએ એવું કેમ કહ્યું? તમે વાદળને ગરજતા સાંભળ્યા જ હશે, તો જણાવી શકશો કે વાદળ કેમ ગરજે છે? વાદળો ગરજવાથી શું થાય છે? અને હા, અમને જણાવવાનું ભૂલતા નહીં કે શું શું ચર્ચા થઈ. તમે વિડીયો બનાવીને પણ મોકલી શકો છો. તો ચાલો, આવજો. આવતીકાલે ફરી મળીશું એક નવી અને મજેદાર વાર્તા સાથે.